કેમ છો? હાય ગાય. જો આપણી ગાડી, પછી આ તળાવ, તળાવના સામે મકાન બનેલા છે મિત્રો. અહીંયા હાઈવે રોડ આવેલો છે. જો તમને હાઈવે રોડ બતાવું. જો સામે ટ્રેન છે, ઝૂંપડા છે. જો મિત્રો, આ પાણી છે, જોઈ રહ્યા છો. મસ્ત સારું શૂટિંગ પણ આવી રહ્યું છે, તમને દેખાય. વાહ ભાઈ વાહ. સામે ગોડાઉન છે. જુઓ મિત્રો. ઓકે, આવજો મિત્રો. અમે અહીંયાથી આવી ગયા ઓફિસ, ઓફિસથી આવી ગયા. અહીંયા ગોડાઉન બને છે. આ ઘણો ગાડી પડી છે મિત્રો. જો એ કામકાજ ચાલુ છે. બાજુમાં હાઈવે આવેલો છે. જો આ પણ હાઈવે આવેલો છે. જો કેવી રીતના મિત્રો બધી ટેન્કર ચાલી રહ્યા છે, ડમ્પર ચાલી રહ્યા છે. સામે કાંટો પણ બની રહ્યો છે અમારો શેઠનો. જો મિત્રો, આ રોડ છે. પછી અહીંયા મોટું ગોડાઉન બને છે, મોટું ગોડાઉન. જો મિત્રો, ગોડાઉન બની રહ્યું છે. જો નંબર તેત્રીસ ત્રણસો તેત્રીસ ગાડી નંબર જીજે નવ બી જી. રોડ કેટલો લાંબો હોય, સીધો અહીંયાથી કંડલાપુર સોળા નંબર ગેટ, સામે રેલવે છે. જમ્મા જમ્મા જમ્મા. જો મિત્રો, અહીંયાથી લાંબા ઉવા સુધી અહીંયા ગોડાઉન બનશે. આ જગ્યા કંડલા પોર્ટમાં આવેલી છે. સામે પણ બોઇલર દેખાય છે. જો કેટલો મોટો પ્લોટ છે. રોડ બોર્ડ ક્લિયર દેખાય છે ને, ચોખ્ખું. જો ટ્રકો જાય, ચોખ્ખું દેખાય. ઈટાનું કામકાજ ચાલી રહ્યું છે. ઓકે મિત્રો, વિડીયો પૂરો જોજો. બીજો વિડીયો કાલે બનાવશો. ઓકે.